એક કરોડ રૂપિયા સુધીના બોન્ડ ખરીદાય અમર્યાદિત કરી શકાય કરોડો કરોડો રૂપિયાના ખરીદી શકાય અને આ બોન્ડ બેંકમાંથી ખરીદીને રાજકીય પાર્ટીને દાન આપો તમે તો કોને આપ્યું છે કેટલું આપ્યું છે કોઈ માહિતી જાહેર કરવાની જ નહીં બધું ગુપ્ત રાખવાની આવી હતી એ ઇલેક્ટોરલ બોન્ડની યોજના હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચનો પાંચ જજ સાહેબની બનેલી બેન્ચે કહ્યું કે ભાઈ આવું ન હોય આમાં તો પછી સત્તામાં જે આવે એ મન ફાવે એવા ફાયદા આપે અને કોઈને ખબર ના પડે એ કટને ટકાવારીને પૈસા લઈ લે માટે આ ન ચાલે નામદાર સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઈન્ડિયાને કહ્યું કે તમે ઇલેક્ટોરલ બોન્ડ આપો છો અને વેચ્યા છે તમામ ડેટા સમય મર્યાદા આપી કે આમાં ઇલેક્શન કમિશનને આપો અને ઇલેક્શન કમિશન એ વેબસાઇટ ઉપર મૂકવાનો બહુ જટિલ ડેટા છે પ્રાથમિક જે તપાસ કરી એમાં કેટલીક ચોંકાવનારી બાબતો આવી છે પ્રેસ મીડિયાના દ્વારા મારા વાલા ગુજરાતીઓ સમક્ષ ભાઈ મુક્ત ભાજપ કેવો ભ્રષ્ટાચાર કરે છે અને એનાથી રાષ્ટ્રને કેટલું નુકસાન થાય છે એની કેટલીક હકીકતો આપને કહેવામાં આવે છે જે ભારતીય જનતા પાર્ટીની આ યોજના જાહેર થઈ છે ઇલેક્ટોરલ બોન્ડની એ બે હજાર ઓગણીસથી અમલમાં આવી બે હજાર ઓગણીસમાં છ હજાર કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોરલ બોન્ડ ગયા અને આમાંથી પંચાણું ટકા એ માત્ર ભાજપ પાસે ગયા એ પછીનો ડેટા જે વેબસાઇટ ઉપર મૂકાયો છે તેરસો કંપની અને વ્યક્તિઓએ આ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને રાજકીય પાર્ટીને ધન સંગ્રહ માટે પૈસા આપ્યા આ પરિસ્થિતિ કેવી રીતના ધન સંગ્રહ થયો છે એની કેટલીક બાબતો આપને કહેવામાં મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા જેમણે 800 કરોડ 800 કરોડ રૂપિયા ભાજપને આપ્યા આ કંપનીએ એપ્રિલ 2023 માં 140 કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એ ભાજપને ધનસંગ્રહ માટે આપ્યા અને એક જ મહિના પછી ચૌદ હજાર ચારસો કરોડ રૂપિયાનો આપી દીધો કલ્પના કરજો એ જ રીતે જિંદાલ સ્ટીલ જિંદાલ સ્ટીલ અને પાવરે પચીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ભાજપને પચીસ કરોડનો દાન આપ્યું અને આ પચીસ કરોડ નું દાન સાત ઓક્ટોબર બે હજાર બાવીસ માં જિંદા કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી આઈવી ઓબ્લિક કોલ માઇન કોલસાની એક બહુ મોટી ખાણ એ જિંદા કંપનીને આપી દેવામાં આવે પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે ઈડી સીબીઆઈ ઇન્કમ ટેક્સ એની રેડ કરાવવાની અને રેડ થાય પછી હપ્તા વસૂલ કરવાના આવો તમારે ત્યાં રેડ થઈ છે આટલા પૈસા ઇલેક્ટોરલ બોન્ડ થી આપો અપીલ માં તમને ફાયદો કરાવી દઈશ આના હું દાખલા આપું છું જે આ હપ્તા વસૂલીનો સૌથી મોટો દાખલો આ વર્ષની શરૂઆતમાં જે ઈડી સીબીઆઈ અને ઇન્કમટેક્સની રેડ થઈ એમાં જે કંપની ઉપર એટલે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે રેડ કરી એ કંપનીનું નામ છે શિરડી સાય ઇલેક્ટ્રોનિક્સ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એના ઉપર ઇન્કમટેક્સની રેડ થાય છે આ રેડ થાય છે અને એ પછી જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે એક જ મહિનામાં ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોરલ બોન્ડ એને ભારતીય જનતા પાર્ટીને આપી દેવા આજ રીતે આ વર્ષની શરૂઆતમાં કેટલીક કંપનીઓની ઉપર ઈડી ઇન્કમટેક્સ કે સીબીઆઈ રેડ થઈ હોય અને પછી હપ્તા વસુલી અપાણી હોય એમાં હેટ્રોફાર્મા યશોદા હોસ્પિટલ આનો સમાવેશ થાય છે રેડ થાય અને ઇલેક્ટ્રોકલ બોન્ડથી પૈસા પાછા એક ગેમિંગ જેના કારણે આપણા યુવાનો બરબાદ થઈ રહ્યા છે એવી ગેમિંગ કંપની ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ આઠસો કરોડ રૂપિયા કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને ધન આપે છે આઠસો કરોડ રૂપિયા ધન આપનારી આ કંપની જે સૌથી મોટા ડોનરો પૈકીના છે એપ્રિલ બે હજાર માં આ કંપની ઉપર ઈડીની રેડ થાય છે એપ્રિલ બે હાજર બાવીસમાં માં એડીની રેડ થાય અને પછી પાંચ દિવસ પછી એપ્રિલ ના રેડ થાય છે પાંચ દિવસ પછી સાતમી એપ્રિલે એકસો કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપને ધનસંગ્રહમાં આ ગેમિંગ કંપની આપે છે એ પછી આ બે બાવીસ પછી બે હજાર ત્રેવીસમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ આ જ કંપની ઉપર રેડ કરે છે અને આ જે ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ કંપની છે એ 65 કરોડ રૂપિયાના એક જ મહિના એ જ મહિનાની અંદર સેમ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં આપી દે છે મને કામ આપો ટકાવારીના પૈસા તમને પાછા આપીશ આવી પણ સ્કીમ ચાલી અને એના પેટર્ન નિમિત્તે વેદાતા જેમણે રાધિકાપુર વેસ્ટ પ્રાઇવેટ કોલ માઇન કોલસાની ખાણ ત્રીજી માર્ચમાં ત્રીજી માર્ચે જેવી કોલસાની ખાણ મળે છે એટલે એપ્રિલ બે હાજર એકવીસ માં પચીસ કરોડ રૂપિયા ભાજપને ઇલેક્ટ્રોનલ બોન્ડ થી ધન સંગ્રહમાં આપે છે મેગા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા પિસ્તાલીસો કરોડ રૂપિયાનો જોજીલા ટનલ પ્રોજેક્ટ એને ઓગસ્ટ બે હજાર ભાજપની સરકાર આપે છે આ પ્રોજેક્ટ મળી જાય છે એટલે તરત જ ઓક્ટોબર બે હજાર વીસમાં ઓગસ્ટમાં મળ્યો પ્રોજેક્ટ અને ઓક્ટોબર બે હજાર વીસમાં વીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપના ધન સંગ્રહમાં આપે છે મેઘાને અસેમ કંપની મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા એને બીકેસી બુલેટ ટ્રેન માટેનો સ્ટેશનનો કોન્ટ્રાક્ટ ડિસેમ્બર બે હજાર બાવીસમાં ભાજપની સરકાર આપે છે અને તરત જ એટલે કે એ જ મહિનામાં મહિનો પણ આગો પાછો નહીં હા એ જ મહિનામાં છપ્પન કરોડ રૂપિયા આ મેગા આ કંપની જેને પ્રોજેક્ટ મળ્યો છે સ્ટેશનો બનાવવા એ છપ્પન કરોડ રૂપિયા ભાજપને ઇલેક્ટોરલ બોન્ડ થી સંગ્રહમાં આપે છે આ જે કઈ પરિસ્થિતિ ચાલી છે એમાં ક્વિક સપ્લાય ચેઇન લિમિટેડ નામની કંપની આ ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે છે તમને નવાય લાગશે જે ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે છે ધન સંગ્રહમાં ઇલેક્ટોરલ બોન્ડ થી એ ક્વિક સપ્લાય ચેઇન લિમિટેડ જે છે એનો આખો કંપનીનો શેર ભંડોળ જ 130 કરોડ છે હવે 130 કરોડ નું ટોટલ શેર ભંડોળ હોય એ 410 કરોડ રૂપિયા દાન કેવી રીતે આપી શકાય પરંતુ આ પણ એક મોટું મોટામાં મોટું કૌભાંડ છે ભાજપે શું કર્યું કે કાળું ધન છે એ ભાજપના ધન સંગ્રહમાં આવી જાય એટલા માટે એક નહીં તો લિમિટ હતી કે કંપની કેટલું દાન આપી શકે તમે જે નફો કરતા હોય ટકા જ તમે દાન આપી શકો ભારતીય જનતા પાર્ટીએ કાઢી એટલે કે કાગળ ઉપરની ઊભી થયેલી કંપનીઓ જે કંપનીની તાકાત જ ન હોય એવી કંપનીઓ ઊભી કરવાની કાળુધન ત્યાં નાખવાનું ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે અને ભાજપને ત્યાં નાખીને વોશિંગ મશીનમાં ધોળા રૂપિયા કરી દે અમે એક દાખલો તમને આપ્યો છે ક્વિક સપ્લાય ચેઇનનો એકસો ત્રીસ કરોડનું એની પાસે ટોટલ શેર હોલ્ડિંગ છે એ કંપની જ્યારે ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને દાન આપે છે ત્યારે ગુજરાતની જનતાએ હવે વિચારવાનું થાય કે કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ચાલે છે એક બીજી મહત્વની બાબત છે ઇલેક્ટ્રોરલ બોન્ડનું વેચાણ માર્ચ બે હજાર અઢાર થી શરૂ ત્યાંથી લઈને એપ્રિલ બે હજાર ઓગણીસ સુધીનો સ્ટેટ બેંક ઓફ એ ડેટા હજી આપ્યો આ દરમિયાન પંચાણું ટકા દાન માત્ર ભાજપને મળ્યું છે અમે આ માંગ કરતા રહેવાના છે કે આ છુપાવી ન શકાય આ ડેટા અમને આપો સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે તમારી બહુ અપેક્ષાઓ દેશવાસીઓની આપણી સૌની અપેક્ષાઓ થી વોટો આપ્યા જે કોઈ મતદારે ભાજપને મત આપ્યો હશે એની મોટી અપેક્ષા કે હવે ભ્રષ્ટાચાર વિહીન ચોખ્ખું શાસન આવે નામદાર સુપ્રીમ કોર્ટે ભાજપના ભ્રષ્ટાચારી ચહેરાને જનતા સામે ખુલવું કીધી મારી આપેલી આ વિગતો એ તો માત્ર પ્રાથમિક તપાસમાં જે પકડાણી છે એટલી જ છે હજી તો ચાર્ટર્ડ એકાઉન્ટ નિષ્ણાતો મિત્રો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરશે ત્યારે સત્ય હકીકતો વધારે ચોંકાવનારી છે હું સૌ મારા ગુજરાતીઓને વિનંતી કરું છું કે આપણું ગુજરાત મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિનું ગુજરાત છે અહીંનો મતદાતા શું આવો ભ્રષ્ટાચાર ચલાવીને ખરો અને જો જવાબ ના હોય તો વિનંતી કરું છું કે એક આપજો ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીને શીખાવો એવી વિનંતી કરું છું આપનો જે કઈ નિર્ણય કરશે અમે તો લડીએ છીએ પ્રજાના પ્રશ્નો માટે લડતા રહીશું આપની સમસ્યા માટે લડીશું સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી પણ ખોટું જ્યાં થતું હશે ત્યાં નિષ્ઠા અને પ્રમાણિકતાથી લડતા રહીશું ધન્યવાદ